નમસ્તે મિત્રો, GyanParvમાં સ્વાગત છે. મિત્રો, એક લેફ્ટનન્ટ કક્ષાનો ઓફિસર પોતાના સૈનિકો પાસે એક મોટો પથ્થર ખસેડાવી રહ્યો હતો. પોતે અદબ વાળીને ઊભો હતો ને ઓર્ડર છોડી જતો હતો. પેલા બધા ખૂબ મહેનત કરી રહ્યા હતા. હજી એકાદ માણસની સહાય મળી જાય ને તો કામ થઈ જાય તેમ હતું, પણ પેલો ઓફિસર થોડોક અથડો અને અહંકારી હતો. થોડી વારમાં ત્યાં એક વ્યક્તિ ઘોડા ઉપર આવી. એણે આ દ્રશ્ય જોયું. એણે પેલા ઓફિસરને કહ્યું કે તમે પણ ભાઈ આ બધાને હાથ આપો તો. પેલા ઓફિસરે થોડા તુચકારાથી એ વ્યક્તિ સામે જોયું ને કહ્યું કે અરે ભાઈ, આ બધા તો સૈનિકો છે, હું તો લેફ્ટનન્ટ ઓફિસર છું, હું શું કામ હાથ લગાડવામાં એમનામાં ભળી જાઉં અને મારું લેવલ ડાઉન કરું? પેલા ઘોડે સવારે નીચે ઉતરીને સૈનિકોની મદદ કરી, પથ્થર ખસી ગયો. પછી એણે પેલા ઓફિસર પાસે જઈને સ્મિત કર્યું. ઓફિસરે મોં બગાડીને પૂછ્યું, કોણ છો તમે? એટલે પેલી વ્યક્તિએ કહ્યું કે તમે તમે જણાવો કે હું કોણ છું. ઓફિસરે તુચકારાથી કહ્યું કે સૈનિક છો, કઈ ટુકડીના છો? પેલી વ્યક્તિએ કહ્યું કે એનાથી ઊંચી પાયરીનો છું. પેલાએ પૂછ્યું, ટુકડીના કેપ્ટન છો? પેલી વ્યક્તિએ કહ્યું કે એથી ઊંચી પાયરી. પેલાએ ફરી પૂછ્યું, લેફ્ટનન્ટ મારી લેવલના છો, મારી કક્ષાના છો? પેલાએ કહ્યું કે હજુ એનાથી ઉપરી પાયરી. હવે કંઈક ઢીલા પડેલા ઓફિસરે પૂછ્યું, મેજર છો? પેલાએ કહ્યું હજી ઉપર. ઓફિસરે થોડા વ્યવસ્થિત ઊભા રહીને પૂછ્યું, વિંગ કમાન્ડર? પેલાએ કહ્યું ના, હજુ ઉપર. ઓફિસરે સેલ્યુટ કરતા પૂછ્યું, જનરલ છો? પેલાએ કહ્યું ના, હજી ઉપર. ઓફિસરે ડરતા ડરતા પૂછ્યું, ફિલ્ડ માર્શલ? પેલાએ કહ્યું હજી ઉપર. હવે ઓફિસર સાવ ઢીલો પડી ગયો ને ઢીલા અવાજે પૂછ્યું, શું આપ ફ્રાન્સના મહાન સમ્રાટ નેપોલિયન છો? પેલાએ હેટ નમાવીને કહ્યું, હા, હવે તમે બરાબર સમજ્યા. ઓફિસરે તરત જ પગમાં પડીને પોતાના વ્યવહાર માટે માફી માંગી. ત્યારે નેપોલિયને મિત્રો એના ખભે હાથ મૂકીને બહુ જ સરસ વાત કરી કે દોસ્ત, વેશ, પદવી અને મેડલ શરીર ઉપર, છાતી ઉપર ભલે શોભે, એને મગજમાં લઈ લેવા નહીં જોઈએ. નીચેનાની સાથે ભળશો તો પ્રિય થશો અને વધુ ઉપર ચડશો, નહીતર ક્યાંક ખોવાઈ જશો. મિત્રો, નેપોલિયન મહાન સમ્રાટ થયો એની પાછળ આવી એની ઉમદા વિચારધારા છે. એ ક્યારેય પોતાના સૈનિકોને નાનો નહોતો સમજતો. એ હંમેશા નાના લોકોની સાથે પણ વિનયપૂર્વક વાત કરતો. આપણા જીવનમાં પણ ઘણી વખતે આપણને પદ મળે છે, પૈસો મળે છે, સત્તા મળે છે અને આપણે ઉપર ચડતા જઈએ છીએ. પણ જેમ જેમ આપણે ઉપર ચડતા જઈએ તેમ તેમ આપણી નીચે કામ કરતા લોકોની સાથે આપણો વ્યવહાર જે છે એ બગડવો ન જોઈએ. એમની સાથે નમ્રતાપૂર્વક, વિનયપૂર્વક આપણે વાત કરવી જોઈએ, કારણ કે આપણે પણ ક્યારેક એ પદ ઉપર રહ્યા હોઈશું અને ત્યાંથી જ ધીમે ધીમે આપણે ઉપર ચડ્યા હોઈએ છીએ. જેવી રીતે વૃક્ષ મોટું થાય છે, એને ફળ લાગે છે ત્યારે એ ઝૂકતું હોય છે, એવી જ રીતે જીવનમાં આપણને ભગવાન કૃપાથી જો કોઈ પદ મળે, પ્રતિષ્ઠા મળે, પૈસો મળે તો વધુ વિનમ્ર બનવું જોઈએ. ધન્યવાદ.